નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હનુમંત હોસ્પિટલ દ્વારા મહુવાની સૌપ્રથમ કેથલેબ હૃદયરોગ વિભાગની ભેટ. હનુમંત હોસ્પિટલ મહુવા ખાતે તારીખ 4 સપ્ટેમ્બર 2025થી 11 સપ્ટેમ્બર 2025 સુધી ફ્રી કાર્ડિયાક વીક અંતર્ગત ફ્રી ઓપીડીનો પ્રારંભ કરવામાં આવેલ. આ તકે મહુવાના પ્રાંત અધિકારી શ્રી ધવલ રવૈયા સાહેબ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્ડિયાક ઓપીડી વિભાગની રિબિન કટ કરી પ્રારંભ કરાવેલ. રૂબી ગ્રુપના કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર અર્ચના જૈન અને ટીમ ફ્રી ઓપીડી વીક દરમિયાન તપાસ તથા સારવાર કરવાના છે. આ તકે પિડિલાઇટ CSR chairman Shri doctor PK Shukla સાહેબ, હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેડી પારેખ સાહેબ, શ્રી બાબુભાઈ જેઠવા, હનુમંત હોસ્પિટલના સીઈઓ ડોક્ટર ચિંતન શનીશ્વરા સાહેબ તથા હનુમંત હોસ્પિટલના તમામ કન્સલ્ટન્ટ ડોક્ટરશ્રીઓ તેમજ હનુમંત હોસ્પિટલ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. હવેથી હનુમંત હોસ્પિટલ ખાતે નિયમિત રીતે હૃદયરોગની તમામ પ્રકારની તપાસ અનુભવી કાર્ડિયોલોજિસ્ટ ટીમ દ્વારા કરવામાં આવશે, જેનો લાભ મહુવા તથા આસપાસના વિસ્તારના તાલુકા તથા ગામ વિસ્તારના હૃદયરોગ દર્દીઓને મળશે. આ સાથે જ પ્રાંત અધિકારી શ્રી હનુમંત હોસ્પિટલની વિવિધ સેવાઓ જેવી કે કન્સલ્ટન્ટ પરિચય, ડાયાલિસિસ યુનિટ તેમજ વિવિધ વિભાગમાં પહોંચી સેવાઓની જાણકારી મેળવેલ. 4 સપ્ટેમ્બરથી શરૂ થયેલ કાર્ડિયાક ઓપીડી વીક સાથે ECG, 2D echo, TMT જેવી તપાસ 50% રાહત દરે રહેશે, જ્યારે ઓપીડી ચાર્જ ફ્રી રહેશે. તમામ હૃદયરોગના દર્દીઓને આ સેવાનો લાભ લેવા હનુમંત હોસ્પિટલ દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવે છે.